દાણીલીમડા સ્થિત ખ્વાજા ફ્લેટમાં આગ લાગતા આઠ વ્યક્તિઓ દાઝી જતા તેઓને મણિનગરની એલજી હોસ્પિટલમાં બર્ન્સ વોર્ડમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યારે બીજા વ્યક્તિઓ પણ દાઝી જતા તેઓને પણ સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવા માટે એકસો આઠની અનેક એમ્બ્યુલન્સ બોલાવાઈ હતી. તો ફ્લેટના ગ્રાઉન્ડ ફ્લોરમાં લાગેલા વીજ મીટરમાં આકસ્મિક આગ લાગતા ફ્લેટમાં દોડધામ મચી ગઈ હતી અને લોકો જીવ બચાવવા માટે દોડી ગયા હતા. પ્રાથમિક માહિતી અનુસાર એક રીતે બાળકનું મોત થયું છે, જ્યારે અનેક બાળકોની હાલત ગંભીર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આગ પર કાબુ મેળવવા ફાયરની અનેક ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. દાણીલીમડા ગામના પટેલવાસના કેજીએમમાં આવેલ આ ખ્વાજા ફ્લેટના પાર્કિંગમાં લાગેલી આગ છેક છઠ્ઠા માળ સુધી પ્રસરી ગઈ હતી.
આ લગભગ આગ લાગી સાડા પાંચ વાગ સાડા પાંચ વાગ્યાની આસપાસ આગ લાગી છે અને આમાં બહુ મોટી હોનારત હતી. એમાં પચીસ દિવસની બાળકી હતી, જે એનું લગભગ ડેથ થઈ ગયું છે, સાંભળવામાં આવ્યું છે, અને બે ત્રણ જણા સિરિયસ બી છે. આમાં એવું મોટું દાઝી ગયા છે ને અમારું બસ એક જ રિક્વેસ્ટ છે કે આ દબાણો દૂર કરો મહેરબાની કરીને. ફાયર બ્રિગેડવાળા અહીંયા આવી ગયા હતા દસ મિનિટમાં જમાલપુરથી, પણ અહીંયા જે કોર્નરના ભાગમાંથી વીસ પચીસ મિનિટ લાગી એમને જહેમત ઉઠાવવા માટે. તો મહેરબાની કરીને હમણાં અમારી એક જ અપેક્ષા છે કે અહીંયાની બધી દબાણો દૂર કરો. જે રિક્ષાઓ પડી છે ઓઇલની, એ બધી બી દૂર કરો મહેરબાની કરીને.
નવા મતદાઓ મતદાતાઓ વધુને વધુ મતદાન કરે એ અંતર્ગત મતદાન જાગૃતતા માટે બાઇક રેલીનું આયોજન.